છેલ્લા ઘણા સમયથી બહારના ખાવામાં કે પછી મોંઘીદાટ હોટલોમાં જમવામાંથી જીવાત નીકળી રહી છે. એવામાં હવે આણંદના વલ્લભ વિદ્યાનગરની રાણક હોસ્ટેલમાં શાક અને ભાતમાં ઈયળો અને મકોડા જેવી જીવાત નીકળી છે. વિદ્યાર્થીનીઓને આ અંગે અનેક વખત રજૂઆતો પણ કરી છે, છતાં પણ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે. ભોજનમાંથી ઈયળો નીકળતા વિદ્યાર્થીઓને હોબાળો કર્યો હતો. સંવાદદાતા રૂપેશ જોડાય છે. રૂપેશ, હમણાંથી જો આપણે કહીએ તો આ પ્રકારના કિસ્સાઓ અવારનવાર સામે આવતા રહે છે. વલ્લભ વિદ્યાનગરની હોસ્ટેલમાં પણ આ પ્રકારનો કિસ્સો બન્યો છે, જમવામાંથી ઈયળ.
જે ચોક્કસ આણંદના વિદ્યાનગરની ગર્લ્સ હોસ્ટેલની ઘટના છે કે જેની અંદર જમવામાંથી જે પ્રકારે ઈયળો અને મંદા નીકળવાની જે ઘટના બની છે, મંકોડા નીકળી રહ્યા છે. વિદ્યાર્થીઓમાં ભારે નારાજગી છે, કારણ કે એક તો બહારથી આવીને રહેતા વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ માટે બિલકુલ ચિંતિત હોય ત્યારે એવામાં એમના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થતા હોય, એટલે કેમે કરીને આ ઘટના ચલાવી ના લેવાય, કારણ કે વિદ્યાર્થીનીઓમાં પણ આને લીધે નારાજગી છે કે અગાઉ વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે અગાઉ પણ જાણ કરવામાં આવી છે તંત્ર દ્વારા, તેમ છતાં પણ કોઈ એક્શન નથી લેવાઈ રહ્યા. આ કદાચ બિન આરોગ્યપ્રદ ખાવાનું તેઓ ખાઈ રહ્યા હોય તેવું પ્રથમ દ્રશ્ય લાગી રહ્યું છે, એમના સ્વાસ્થ્ય સાથે ચોક્કસ ચેડા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી, આભાર.